જય ખુખારમાં મેલડી. માતાજી એક ભક્તને કઠોળ ખાવાની ના કેમ પાડી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
છે. હું વડોદરાથી આવું છું. મારા જીજાજીને પથરી હતી, એક સાઈડ કિડનીમાં હતી અને બીજી સાઈડ કિડનીની નીચે હતી. તો ડૉક્ટરે કીધું કે એમને સ્ટેન્ડ મૂકીને ઓપરેશન કરવું પડશે. તો મેં માનતા રાખી કે એમને વગર ઓપરેશને દવા ગોળીથી પથરી નીકળી જાય તો માતાજીને મોટી ચૂંદડી, 500 ગ્રામ પેંડા અને શ્રીફળ અગરબત્તી ચડાવીશું. તો એમને 10-15 દિવસમાં પથરી નીકળી ગઈ વગર ઓપરેશને.
મારે 3-4 મહિના જેવું થઈ ગયેલું પથરી થયે, અને નીકળે એવી હતી નહીં, મોટી હતી 7.8 એમએમની. એટલે ડૉક્ટરે એવું જ કીધું હતું કે ઓપરેશન જ કરવું પડશે, એના વગર નીકળે નહીં, કેમ કે નળીમાં એકદમ ફસાઈ ગયેલી હતી, એટલે ઓપરેશન કર્યા વગર નીકળે એવું પોઝિશન જ નથી.
પછી તમે માનતા રાખી માતાજી, બરોબર.
પણ હા જી,
તો ડૉક્ટર એ સમયે એવું જ કહેતા હતા કે ઓપરેશન વગર એ પથરી નીકળશે જ નહીં એમ.
નહીં નીકળે, નહીં નહીં,
પણ તમે માતાજીની માનતા રાખી એ પછી વગર ઓપરેશને,
વગર ઓપરેશને એમનેમ જ નીકળી ગઈ પથરી.
બરોબર.
આર્થિક ઘાટોય બચ્યો અને શારીરિક પીડાય તકલીફ મટી.
હા.
બે બે લાભ કહેવાય, પૈસા બચ્યા, શારીરિક પીડાય બચી અને સમય બચ્યો. નહીં તો ઓપરેશન કરાય તો નોકરી ધંધો પર રોજગાર અઠવાડિયું દાદાડા મહિનો આરામ કરવો પડત, એક મહિનો એનું નુકસાન વેઠવું પડત, ઓપરેશન કરાવ તો એના પૈસા આલવા પડત, અને જોડે સમય, અને એકની જોડે બધા હેરાન થાય. ભલે પણ એકની ભાવનાઓને એકના વિશ્વાસના કારણે આ કામ કર્યું, પણ જોડે તમે બધા ભરોસો આલજો, વિશ્વાસ રાખજો, તો આગળ જતા તમારું કંઈક કલ્યાણ થાય. એવા મારા મેલડીના રામ.
માડી તમે સપનામાં પણ આવ્યા હતા મને.
સપનામાં આવી હતી,
હા, કોફી કલરની ચૂંદડીમાં.
શું કીધું?
તારે શું જોઈએ છે બોલ એવું કહેતા હતા. તો મેં કીધું માડી મને તો તમે જ જોઈએ છે.
<laughs> તમે દુનિયા માગી લીધી તો મને માગી બધું માગી લીધું.
તો માડી તમે તો કે હું તો તારી જોડે જ છે એવું. હા માં.
સપનામાં આવીને પૂછ્યું કે તારા શું જોઈએ? મારી તમે જોઈએ.
હા માં, તમે જોઈએ.
તો મને માગી મતલબ આખી દુનિયા માગી લીધી.
હા માં, અને હું રામ નામનું લખું છું તો મને રામ, હનુમાન અને લક્ષ્મણ પણ સપનામાં દર્શન આપ્યા હતા.
આ બધાના અનુભવ. પણ આ સપના મને કહો એ ચાલે, બધાને કહેવાના હો.
હા માં. હા માં, તમને જ કહું છું માડી મારે શું કે.
જે મને કહી શકો, અહીં ચર્ચા કરી શકો, પણ જે ના માનતું હોય ને એના આ બધી ચર્ચા કરો ને તમારો મજાક કરે, આ કે ગોળી થઈ જઈશ થાય ને એમ ભગવાન સપનામાં આવે એવું કે.
હા હા. હા માં, મેં 108 વાર, હા હા, 108 વાર રામનું નામ લઉં છું, પણ મેં એક દિવસ 304 વાર રામનું નામ લખી દીધું. તો રાત્રે તમે સપનામાં આવ્યા અને કીધું કે 108 વાર ના રામનું નામ લખજે કે.
ભલે દાડામાં કલાક કલાક 108 108 ચાલુ રાખો.
હા માં.
મેં હમણાં પ્રવચનમાં કીધું ને કે રોજ 1000 કરો, 1100, 1200, 1500, એમ કરતા કરતા ફિક્સ 10,000 પહોંચી ગયો એટલે સમજી લો, એ ભાઈ કહેવું નહીં પડે.
હા માં, જોડે રહેજો, અમારું કોઈ નથી માં.
એ અનુભવ તો હું નહીં કહી શકતી, એના શબ્દો તો મારી જોડે નહીં, તમને શું કહી શકું?
હા માં. હા માં.
ભલે આશીર્વાદ
હા માં, જોડે રહેજો, અમારું કોઈ નહીં માં તમારા સિવાય.
જોડે શું તો આટલું. <laughs> ભલે આશીર્વાદ છે રામ.
હા માં. રામ.
મારું ગામ છે લીમખેડામાં. અમે દાગીના માટે મેં માનતા લીધી હતી. મારી જોડે માં નાકનું નહોતું રહેતું, માં વેચાઈ જતું હતું કાં તો ગીરવે મૂકી દઉં માં. પછી મેં માતાજી અહીંયા હું આવતી હતી, પણ મેં મનમાં એવું કીધું હતું કે હવે હું લઈશ ને તો માં હું પહેલાં તમને ચડાવીશ ગમે તે. તો મેં કાંટા લીધા માં ઉપરના, હજુ લગીને હું પહેરતી નથી માં, ચંપલ નથી પહેરતી માં.
કેટલા સમયથી નતા તમારી જોડે?
5 વર્ષથી કશું નતું રહેતું મારી જોડે. ના, હજુ હું નાકે નથી પહેરતી માં, પહેલા માતાજીને ચડાવીશ પછી પહેરીશ.
<laughs>
હા,
લાવો તો હું તમને તમારી બોલી પૂરી કરીને તમને પાછી આલું, પછી પહેરો.
અને ના મમ્મા નથી પહેરે, હું તમારા માટે જ લઈ માં.
<laughs>
અને માં તમે મને મહિનામાં સપનામાં તો આવો જ છો માં, આશીર્વાદ આપવા માટે આ જ ચુંદડીમાં. અને આજે આ ચુંદડીમાં આવીને હું બોલું છું. મહિનામાં તું માં મને આશીર્વાદ આપવા આવે છે માં, ભલે મારે આગળ પાછળ કોઈ નથી, પણ અહીંયા સગામાં આવું છું માં. હું મારા પિયરમાં પણ નથી જતી, મને કોઈ નથી તેડતું, પણ મારા ભાઈની સાસરીમાં આવીને રહું છું અત્યારે.
ભલે તારી ઈચ્છા હોય તો પછી ભલ ભલા ના માનતા હોય એટલે બોચું ચાલીને પકડી લાવું. <laughs>
મારે પોતે માં નથી, મારે નવી માં છે, એમ બધું આવું જ ચાલે માં, એટલે હું નહીં જતી.
તમારે ઈચ્છા હોય તો ભલ ભલા સુધાર દઉં, અને મેં ભલ ભલા સુધાર દીધા છે, એમાં ભૂલ નહીં. જે ઘરવાળા કદાચ એની પત્નીને મારઝૂડ કરતા હોય ને, હેરાન કરતા હોય ને, એમને સીધા ડોર કરી દીધા છે મેં.
અહીંયા મને 2 વાર આવવા આમાં આમાં મારે એવું જ હતું માં. અહીંયા તાનું હજુ મારે હાથ નહીં અડાડ્યો માં હજુ, પણ મારે હંગાત નહીં આવતા. મારે અહીંયા બીજી વારમાં હું આવી, પણ મારે હંગાત કોઈ નહીં આવતું માં, હગા એમને લઈને આવું.
ભલે પણ આ તું પહેર ને લે, હું તને આલું છું. તું મારા માટે લાવી, તારો ભાવ પૂરો કરી લીધો મેં. આ શું ખોટું? તો હું તને પાછું આલું, તું પહેરા. આ મારી ત્યાં મને આલ્યું, હું તને પાછું આશીર્વાદ પેટે આલું છું, લે બસ.
રામ માળી રામ.
અને આવું મહેનત કરી લાવ એ મને પોહાય, એ સોનું મને પોહાય. બેમાની કરીને કરોડ રૂપિયાનું છત્તર ચડાવને મને નહીં પોહાતું.
એ મને નહીં પોહાય. આવું મહેનતનું કદાચ હોય ને એ મન પોહાય. એક રૂપિયો હોય ને મહેનતનો અને કદાચ એ મૂકે ને તે સ્વીકાર કરું, પણ 1 લાખ રૂપિયા ચોરી ના હોય ને તે મને અસ્વીકાર છે. આવી માતા શું નાની નાની બાબતે ધ્યાન રાખવા વાળી. ભલે રામ, ખૂબ આશીર્વાદ.
હું અમદાવાદથી આવું છું, નરોડા કૃષ્ણનગરથી. મારું નામ પ્રજાપતિ વર્ષાબેન છે અને હું 2 વર્ષથી આવું છું, પણ મને એટલા ખબર નથી કે મારા રવિવાર કેટલા થયા, ગણ્યા નથી મેં કોઈ દિવસ. પણ હું આ દર્શનની લાઈનમાં મેં માનતા માની હતી કે માતાજીમાં 3 વર્ષથી મારા દીકરાને દીકરો નહોતો, પછી માનતા માની હતી દર્શનની લાઈનમાં કે માતાજી મને માતાજીના દીકરા જેવો દીકરો આપશે તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તીની 1.25 કિલો પેડા ચડાવીશ. તો માતાજીએ દીકરો આપ્યો મને. અને ડિલિવરી વખતે તકલીફ થઈ હતી તો ત્યારે બી હું જલ્દી ડિલિવરી નથી થતી, પછી માનતા માની કે ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. તો પછી ડિલિવરી થઈ ગઈ એની, સિઝેરિયન જ થયું પણ. અને મારી બહુ જ ઈચ્છા હતી કે તમારી જોડે જ નામ રખાવું, પણ એ સંજોગો બન્યા નહીં. પણ બન્યું એવું કે ડૉક્ટરે એને બહાર આપ્યા પહેલાં જ એનું નામ થઈ ગયું, નામકરણ થઈ ગયું. અને એવી રીતે થયું કે મને એવું જ લાગ્યું કે નામ તમે જ પાડ્યું, એનું નામ માધવ પાડ્યું છે એમ.
હા બરોબર છે, કૃષ્ણ ભગવાનનું નામ છે માધવ.
હા.
રામ રામ માં. મને ડિલિવરી પહેલાં એવું સપનું આવ્યું હતું કે અમે ચારેય જણા તમારા ત્યાં આવ્યા હોઈએ છીએ અને તમે મને એવું કીધું કે તારે ચોળી નહીં ખાવાની, કઈ લીલી સૂકી એવું કશું નહોતું કીધું. અને એવું બી કીધું હતું કે તારે આ સપનું કોઈને કહેવાનું નહીં. એના પછી મને પ્રેગ્નન્સી બી રહી, છોકરો બી આવ્યો અને હજી સુધી મેં ચોળી ખાધી નથી. એનું રીઝન ખબર નથી કે તમે કેમ કીધું હતું, પણ તમે કીધું હતું એટલે મેં ચોળી અત્યાર સુધી હજી ખાધી નથી.
નું કેટલા સમય પહેલા આવ્યું હતું?
સપનું પ્રેગ્નન્સી રહ્યું ને એના પહેલાં આવ્યું હતું.
એના પહેલા આવ્યું હતું એટલે બરોબર.
હા, અને એના પછી પ્રેગ્નન્સી રહી હતી મને.
એટલે તમારા મમ્મીએ માનતા માની હતી દીકરા માટે એમ.
હા હા.
તમારા લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે 4 વર્ષ થશે હવે.
બરોબર. સંતાન નતું કોઈ, એટલે તમે પ્રાર્થના કરી તો માતાજી સપનામાં આવ્યા અને એવું કીધું ચોળી ખાવાની નહીં એમ તમારે, અને આ વાત કોઈને કહેતા બરોબર.
ના. હા. હા. નહીં.
એટલે એવી માનતા તમે રાખીને આવું માતાજીએ સપનામાં કીધું અને એનું પાલન કર્યું.
હા, મમ્મીએ, મારા સાસુએ માનતા રાખી તે મને ખબર નહોતી, પણ એના પછી મને સપનું બી આવ્યું અને માતાજીએ એવું કીધું બી ખરા કે તમારે ચોળી નહીં ખાવાની અને આ સપનું કોઈને કહેવાનું બી નહીં.
બરોબર. ને બરોબર, એ પાલન કર્યું તમે અને અત્યારે દીકરો આપ્યો માતાજીએ.
હા, દીકરો આપ્યો છે.
તો ડોક્ટર જેમ તમને ચરી પાડવાનું કહે છે તો થોડું હું ડોક્ટર બની જાઉં ને.
હા.
હવે આમાં શું રહસ્ય છે એ તો હું જાણું, પણ તમને જે કીધું એનું પાલન કરે, જે લાભ થયો, ફળ મળ્યું, ભાઈ હવે સંતોષ રાખો ને.
હા. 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 હા.
જેમ ડોક્ટર કહે ને કે તમારે આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, ચરી પાડવાનું કે ને, દવા આલે જોડે ચરી પાડવાનું કે, તો મેં તને આશીર્વાદ આલ્યા, જોડે ચરી પાડવાનું કીધું કે તું ચોરી ના ખાતી અને તેનું પાલન રાખ્યું.
હા. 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 હા.
જો
હા.
દીકરો હાલ્યો.
હા
આજે તમારી સામે જ કીધું, કોઈને કીધું નથી, એને ખાધી પણ નથી.
હા તો ના જ કહેવાય. સપનામાં જો એવું કીધું કોઈને નહીં કહેવાનું, તો ભલે અત્યારે કીધું,
હા
પણ એ વખતે જો કહી દીધું હોત ને કોકના, તો મારું વચન તૂટત.
હા.
પણ ભલે જો આવા રહસ્યો છે, મને ઓળખી શકે કોઈ? હવે આ જ વાત મેં અહીં કદાચ રૂબરૂ કીધી હોય, તાર ચોરી નહીં ખાવાની, માતાજી ચોરી ખાવા જ ચમ ના પાડ્યું, એવું થાય ને.
અને
પણ તર્ક વિતર્ક ના કરે ને એનું કામ છે.
હા.
હું એમ કહું આમ તો પછી આવું કેમ કીધું હશે એ નહીં, માતાજીએ કીધું છે ને માં પાલન કરવાનું, એ મારો થઈ શકે.
અને ડોક્ટરે બી પ્રેગ્નન્સીમાં કીધું હતું કે કઠોળ ખાવાનું, પણ મેં બધું કઠોળ ખાધું, ચોળી એકલી નહોતી ખાધી ખાલી.
<laughs>
અને 9 મહિના તમે જે રીતે અત્યારે આજે પ્રવચનમાં કીધું ને કે રામ રામ નામ લેવાનું, એવી રીતે મેં 9 મહિના એ જ વસ્તુ કરી છે. 11 ચોપડીઓ લખી, નામ લીધું, તમારા વિડીયો જોયા. તો અત્યારે બી અમે તમારા વિડીયો જોતા હોય તો ખુશ થઈ જાય, શાંત થઈ જાય, રામનું નામ લઈએ, હનુમાન
નામ લઈએ ને તો આમ હાથ કરે માતાજી.
ચાલીસા બોલ ચાલુ કરીએ તો શાંતિથી સૂઈ બી જાય અને એકદમ તમારા દીકરા જેવો જ દીકરો છે.
એવા દિવસોમાં કદાચ એની માતા જે ચિંતન કરતી હોય ને, જે સ્મરણ કરતી હોય, એનો પ્રભાવ એના દીકરામાં પડે જ.
હા
તમે રામનું નામ લીધું તેનો પ્રભાવ આવે જ.
હા હા.
અને મેં એવી બી પ્રાર્થના કરી હતી કે મારા માતાજીના દીકરા જેવો જ દીકરો જોઈએ, અને મને એનામાં એવું જ દેખાય છે.
હવે ભક્ત એવો જ દેખાય છે. ભલે રામ <laughs> જો પણ <laughs> ભલે રામ.
રામ રામમાં.
આ.